માણસો મેળો છે પણ એ કોઈ હથવારો નથી ને કોઈ એક જણો મળી ગયો જ નહીં તો સારું હતું. કપો તને ગમે તો આવજો, કદાચ હજી કોઈ મળશે કઈ વાંધો નહીં.
હા, શિવરાત્રી નો મેળો છે, હવે હેડવા જો મન તો.
ત્યાં લાગે તો તે કરી જાડો કેમ છો?
અરે અરે અરે, આ શિવરાત્રી નો મેળો છે.
એ ચી બાજુ આમ ચી બાજુ છો? એટલે મેળો તો મુએ છે તો પણ એકલો છું.
એકલો છો?
હવે એકલો છું, પણ આ તો કોઈ હથવારો નતો મારા છે, બધા દાડે જ્યાં પરા કે આ મારે મારે થોડું કોમ હતું એટલે એકલો પડ્યો એમ.
કેમ એકલા છો? અરે ચમ નહીં અથવા હું બેઠો તો ખબરદાર. હેડો તો મેળા દાવો અમે શું?
હડો હડો તારે હડો, મારા તમે મજા આવી ગઈ છો.
અરે દાડે કે છે મેળા મેળા રાતના હેડ્યા છો?
એટલે દાડે તમને કોમ કરો, મારે તો દાદુ છે, શું કરું, બધી ચિંતા એ બધી મારા ઉપર આવી ગઈ છે કે.
ના મારે એટલે બટાકા કાઢો શું છે? એટલે ચિંતા ના લેવાની, મેળો કરવાનો રાત, હા રાતનો રાતનો મેળો પહોંચી.
હા હડો હથવારો.
હેડો ઉતવાળા.
હા બધું ગારો પડ્યો હો, વરાખજો પાછા નકે કઈ મેળા વેચ્યા છે ને હવે.
એ આ ગા આ ગારો હમો કરાવો તમે.
એટલે ગારો પડે શું હમો કરા હતા કેટલું.
કેટલી પબ્લિક આવે છે, આ પોણે ના સારું લાગે અમને.
એટલે અહીંયા અહીંયા હાચી વાત. હેડો તો કોક થાય, હેડો એનું હેડો વચ્ચે આપણે હાલતો ને તો
હેડો તો હેડો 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 તો. એટલે પાડતા નથી પડ્યો પડ્યો તો મેળો નીકળી છે તમારો હમણાં.
ના ના એ સાચી વાત હો.
શું જોઈને હેડતા નહીં તમે તો? હેડો હવે આમથી આમ ફટાફટ હેડો, મેળા જતા રહો.
એટલે હેડો તાર હેડો.
પણ હેડતા મને થાક લાગે છે.
ના એ સાચી વાત, મારો બાઈક હતો સારું હતું ને, એટલે કોઈ મળી જાય નહીં.
એ બસ બાઈકે નહીં.
હેડો વાંધો નહીં, આગળ મળી જાય.
હવે ધંધો કરો બરાબર નો.
હેડો
આ જમાનો કેવો છે, મંદી આવી ગઈ છે. હું તો બટાકા બધે પૈસા જ છે લાભો.
સાચી વાત, મંદિર તો મામારે મંદિર છે મારો છો. સાચી વાત.
હવે મોટવાડીનું બાઈક સાધન હોય ને તો સારું, પણ સાધન કોઈ શેનું લાભો તો આઠું પણ હેડજું ઉતવાળા.
હા હા ચાલો લાવો પૈસા, આ તો મોઘો થઈ. હા હવે હવે હેડો.
હા બાઈક નહીં કે ફટાફટ પહોંચી દે.
હવે સાચી વાત, નકા તો પાછો મેળો પટી જાય પાછો.
એ આઠું ઓહો, આ આ શેરડી છે
અને શું આઠવા મિલી ગયો કોક લાગે, કોક સેલરી પાડી ગયું છે.
જો.
કો હવે આપણે ભૂસ્યા થાય, હેડો કમાવશે આપણે.
અને એ શેરડી કાળી છે પાછી.
હવે કાળી છે ઓરિજિનલ કેમેરા પાછી.
આ તો ચીનની નહીં, ચીનમાં થાય એ રીતે.
હવે એ રીતે લાગે ચેનની. હવે ચીન હેડો હતો નહીં, આપણે અડધા અડધા ટુકડા ભાગ પાડા. હેડો
ના ના હાલે હું દેખો રહી દેવા જો નહીં.
ના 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 આગળ થઈને વાત હેડો. જો જેમ તમે ગોદામ ખોસી કરી પણ
આઢું તો સ્વાની નહીં, મારે કોઈ પૈસા લઈને આવ્યા નથી. આઢું તો ફક્ત પડ્યા, આપણે શેરડી મળી ગઈ છે. બીજા શું કરવા જો.
આઠું આવો આવો કે ઓઠે ઓઠે રહો છો આવો સોના મોના.
હેડો ફટાફટ પહોંચી જતો.
હડો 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 થાય.
હેડો ફટાફટ હેડો.
હા હડો હડો હડો.
આજે કેવા જોઈ છે આમ આમ આમ.
આ ચિયો બેઠો?
હું બેઠો તે હેડો આઠું તો આજે તો કરો.
અલ્યા તારી. અલ્યા હોળે તમે તો બોલતા છો ને
અલ્યા તમે જ પણ કેમ બેઠા હતા?
એટલે અમે ના બોલો બોલતા હશે.
જમ તમારે આઢું પાણી લાગે પાડોશી ભૂલી જાય એવું લાગે છે.
એટલે આ મેળા જાવું છે
ના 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 જ્યાં મેળો અંદર હતો
આ મેળામાં જાવ તો અમે તો મેળામાં જાવ તો અમારે
તો હેડો છે ક્યાં
આઢું પાણી પાડોશી ભૂલી જાય સડસડાટ છો યાર. આમ તાકતા છો ને
એમ જ ના તમારે લેવા લીધે હેડો.
એટલે એ તમારે જાતન છે કોઈ?
સાધન વગર તો બેઠા છે મારે ક્યાં સાધન છે કોઈ?
તમે આઢું ડબ્બા સડી દો.
વારા
તમે તમારા આઢું મારા ગમા બેસી દો.
હેડો હું સડાવ સડાવ પકડો
હેડો હેડો.
ના ના તમે તમારે સડાવો તો તમારા આઢું મારા સડાવો, તમે બેસી દો.
લ્યા. ના ના આમાં શું છે, અમે બે હેડતા હેડી કે બસ તમે હેડ્યા તો વહેલા.
આઢું ને બે રાગ વધારે છે એટલે કહું છું. બે જતા વહેલા પણ ભત્રીજો હડદમાં પાછો વળે ઋષિ ઘેર જતો રહ્યો છે.
ઓય તચો તો મને તો.
હવે અમે ધચો તો હમણાં તમે.
જતો હતો ને એ ઋષિ પણ જાતો રહ્યો છે.
હવે હા હા હેડો તો કહો તમે હેડો આપણે હેડો હવે.
હા ના મારા ઘેર જાવ ઋષિ પણ જાતા રહ્યા છે.
હેડો જી
શું રીસી હેડો ને તમે તાર
ના
હેડો મને.
હેડો હેડો ઉભા થો, હેડો.
ના વો વાત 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 એટલે વાત વાત
શું વાત છે? અલા
હેડો બે બે
હશે તમે કહું છું.
મેળા ઉલી જવા આવ્યો, રાત થઈ ગઈ, અમારા મેળા ચાલતા જોવો છો તમે તો.
અલ્યા દાડે ગયો તો કે અને દાડો તો એન મિનિટ પાછો આવ્યો.
હા,
મને તમે મારા હારી હેડો રાતનો હારી
આ ચલો જાતન જઈ દે તો હેડે તમે
આ તો ભાઈ કેટલે જાતે જો તો વળતા છે તો.
સાધન જોઈ મારે છે સાધન છે, સાધન લઈ લીધું વાત કરે છે.
તો શેમાં જવું પડે?
હેડતા છે ને તારે અમારે છે સાધન છે.
અને આ કોઈ અંઢા લારી કરવી પડી હતી
અંડા ગાડી તમે લઈને જો, અમારો પગ મજબૂત છે.
તો કેમ બેઠા છો મજબૂત છે તો.
અરે ભત્રીજો બે દાદા હતા કે આ વાસમાં એક ઘણો બાઈક નવો લાવ્યું હતું આજે આજે ભાળી ગયો છે, અઠે સાઈડ છે કે મારે નવું બાઈક લઈ આલો.
એટલે હવે આઢું ના આવે, હેડો આપણે આપણે પછી રહી જાય, હેડો તાર.
અલા બે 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 ના જવા લઈ જા.
અલ્યા વાત તો અભળો મહેમાન, ચમ તમે આમ કરો છો?
એટલે પણ તમે હેડી હતા ને મને મેળો પટી ગયા પછી.
આકડા ગયા છો આમ મેળાના મેળો છે ના પટે.
અચ્છા પટી ગયો બધે વસ્તી ઘેર આવી ગયો હવે.
વાસી તો વહેલી જી તો આવવાની જ છે ને. મેળો તો રાતનો જમા હે, હજી દસ અગિયાર વાગે.
હેડો. હા હા હેડો હેડો તાર.
તમે લોભ મત કરો. હવે બાઈક લાવવાનું અમારા જીવનને કોમ આવે.
અલ્યા પૈસાની જરૂર ચાલશે, બાઈક લઈ આલું વાત કરો તો.
એટલે આખા ગામમાં પૈસા વાળા હાર્યા છે
હવે તો એટલે પૈસા નહીં તો પૈસા તો ના લાવો સાધન.
આ પૈસા વાળા છે પૈસા કે
તો બહાર રૂપિયા બટાની પૈસા હતી મહિના પહેલા.
હા
એટલે ચોય બટાકું વેચ્યું નહીં. બટાકા તમારે રાખો ને મારે બટાકા
મારે શું કરવા શેકવાનો?
તો તું કહે કે બટાકા આલે આલે બટાકા ક્ષેત્રમાં એમને ઊભો
એટલે બટાકા અમારા છે, એટલે અમારે રાખવો છે બટાકા તો અમારા પડ્યા છે, ટકા જ પડ્યા છે કરેલા.
ટકા પડે તો મારે લઈ જાવ પણ એમ કહું તો મારે કેમ હું વેપારી છું, બટાકો તમારો
એટલે પણ અમારે હાલવ જ નથી,
હે બીજા બધા સિત્તેર માંગે છે પણ અમે હોમો છે
રાખો વાત કરે છે.
અમે કોમાં આવી ગયો કહો હતો ને.
તમારે.
સિત્તેર માં એના કરતા પચાસ રૂપિયા આલો ને રાખવું પડે બધા
રાતે તો ગત્તું મારે રાખવા નથી, મારે પડ્યા છે એટલે હું ને સાચવી રહ્યો છું. હું એમ તો ફ્રીજમાં મેકવો પડે, બરફ થઈ જાય એટલે વેચવા દે.
લાગે એવું લાવો તો મોટું છે ને ફ્રીજ લાવો.
અને શું પણ ફ્રીજમાં મેકવો પડે કે બોણ તો રહ્યું જ નહીં.
એટલે ફ્રીજમાં શું કોમો બગાડી, ફ્રીજે બગાડી ગયો કઈ પણ
હા પણ આ કેવું કે છે, ગોડા થઈ ગયા ને ગયું કોઈ ફ્રીજમાં બટાકા મેલે તો આવું કેમ કહેતા હશે?
એ તો ગોળ. એટલે કોઈ ના મેં રડ હોય તો.
અરે ને આ બટાકાના ભાવ નથી આવતા કે અને એમાં એમાં મગજ રાતું રહ્યું લાગે ખેતરમાં જઈને ઉભા.
હા હા હેડો આ મોડું થાય, હેડો હવે, હેડો ઉભા
એ હેલો મેળાય.
મારી વાત સાંભળો,
હેડો.
હા
મારા ભત્રીજો ઋષિ ઘેર જતો મારે ઘેર જવું પડશે.
એટલે આ ભત્રીજો રિશુભાઈ કેમ ગયો છે?
એટલે બાઈક ની વાત ના કરી, કીધું પેલો બાઈક નવો લઈને જશે કે મારે નવું બાઈક મારે લાવવું છે, તો પૈસા વગર જ લાવું.
તો લઈ આવવાનું.
અહીંયા લઈ આલો બાઈક તો, એમાં શું નવાઈ છે?
એટલે લઈ આવવાનું શું?
એટલે નવાઈ ની વાત નથી કે પૈસા જોવે વાત કરો છો.
એટલે
બે શબ્દ કેવું જ છે
એટલે પૈસા તો તમારે લોટ છે, આપણે હમણાં રાજદ્વાર ભરાયા છે ને.
બા પૈસા બતાવું. તમારે ડોશીના ડાબા પગે પહેરવા છે ને? શું પહેરવા છે? કડલું પહેરવા છે વીસ મારો.
એ તમારા ડોશીને વેચી મારો કે કોકની ડોશીને શું વેચવા આવો છો?
પણ અમારે ક્યાં બાઈક લાવવું છે? અમારે હેડતા ભલા.
હા અમારે ક્યાં લાવવું, અમારે તો હેડતા હતા.
તમે કોકની હારી સલાહ આલો, હારી સલાહ આવીને આવી સલાહ મત આલો તમે.
પણ આ તો તમારે બાઈક લાવવું, મેં આઈડિયા બતાવ્યો.
હા એને બાઈક લાવવું છે, આપણે છે આપણે તો હેડતા હતા.
બાઈક તો અમે રાત દરો ભરાયો છે કે વાત સાંભળો મહેમાન, અમે રાત દરો ભરાય પચાસ હજાર ભાળી ગયા છે કે ત્યાં એમ કરે છે, ખટકે છે અને કે બાઈક લાવરો રાવ હું આકું મન ચા આવડે છે મન બી
હા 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 બોલો. હા હા ખટકે છે એમ. હા હા રેડી. હા એ સાચી વાત.
તો ભણો એ પસા આવ્યા છે, એ પસા બરોબર હપ્તે લવરાવાનું બાઈક
હારી. અરે હપ્તા ભરવા ખરા કે મજૂરી
હપ્તા મજ
એટલે ભરાતા તો હપ્તા તો.
મારે કરવાની હપ્તા મારા ભરવાના.
અલ્યા બાઈકમાં બેસી જવું હોય તો હપ્તા ભરવું પડે.
મારે ગતું બાઈકમાં બેહવું નથી.
તો હેડતા હેડો.
હેડતા જ હેડ છે ને કે હા આવડતું નહીં, પાડ લગાડે હમ.
હા, મેં પણ આજ બાઈક આવ્યો, બાઈક હોત ને તો બે જણા કેવા મેળામાં ફરતા હોત, હશે શેલરી ખાતા હોત, બરફ પીતા હોત.
એ તો હવે કાલ દાડે ઉજે વાત.
હવે કાલ છે મેળો છે, શું દાડો છે વાત?
કાલ મેળો નહીં, બાઈક નું કાલ વિચાર્યું એમ.
હવે હવાની વસ્તી મેળા એમ ટ્રાફિક જામ થઈ ગયો છે આજ તો.
તો તમે તાર જાઓ, હું ઘેર જાઉં છું.
અમે આટલું બે ચાહ જ છે.
કો તો અમે તો લાવવાના જ છે ને અમે.
તમે તો તમે આઢું બે હરખ કુદડા છો જ.
હેડો લ્યા, એ
હેડો હસો ના આવતા કો તો હેડો.
બેહો તમે બેહો. આટલું વાત
બેહો તમે બેહો.
હા બત્તી પાડી દે, બત્તી જુઓ, વાત ને વાત આઢું
વાત વાત વાત.
એટલે બત્તી લીધેલું પાછું લે.
બેસ્યું છે કે વાતે વળી ગયા છે.
આ બત્તી ચલાવે ખબર છે?
અંધારો આવે છે પાછું.
બત્તી ચલાવે છે
બત્તી તો હશે ને
સો રૂપિયાની બત્તી છે,
પસાર નહીં, પાંચ હજાર રૂપિયા બત્તી થાય.
ઊભી રહે છે. પોચ જાણી છે એમ.
આ આ
હેડો તો હેડો તારે.
પોચ હજારની બત્તી ભાળી પેલી.
તો ઉપર મારો ને તો આકાશ કેવું થાય ખબર છે?
એકદમ ધોળું થઈ જાય.
એકદમ ધોળું થઈ જાય.
અલ્યા પોચ વાળી બત્તી ને આકાશ દેખાય ને પોચ હજાર વાળી બત્તી ને આકાશ દેખાય. બત્તી તો હરખી જ હોય.
તો હવે હેરા ને એ આટલું વાટું આરા ને આ લોભી છે,
અંદર હેડો
વે.
આ લોભી છે, પૈસા વાપરવો નહીં મેળા રૂપિયો અને કોઈ બાઈક લાવવો નથી.
હા હા તો
ભત્રીજા બાકી વેચો. ભત્રી ભત્રીજો થી ઋષિ બન્યો તું બાઈક બદલે હાથ પકડી,
વે બકાઈ બીજા રાતે. વે વે પીટી બરસા હજી કોઈ વાત કરો છો.
ભત્રીજાથી બાઈક બદલે હાથ પકડી દે.
વે
એ તો હટ પકડે. તમારે તમારું જુઓ, તમારું અમારા ભત્રીજાની ચિંતા તમે મત કરો.
એટલે અમારે તો કોઈ હતો નહીં, અમારે અમારે લાવવું નહીં, એના હાલ લાવ્યું અત્યારે તમને.
અમારે લાવો ને સાચી વાત લાવો.
પણ તમે હેડતા હેડો છો એ તો કેતા નહીં, તમારે હાડું તો આવડે છે.
અલ્યા
એટલે આ બાઈક તમારે છે પણ એમ કે હેડ તો હારું થોડોક.
થોડી તમે પૈસાની ટણકી છે, આસી વાત કરી અમે પટી ગયું છે.
તો કોકને કેમ ચડાવો છો, વાત કરો છો?
પણ તમારા પાસે પૈસો છે, તમારા ડોશીને હાથે મઢેલો છે હોનાથી.
પેલો પગમ તમારે જુઓ પણ તો તમારે નથી કોના મઢેલા.
કે છે હોના મઢેલો?
હા
એ તો બધું બગસરું છે, ડુપ્લિકેટ.
જો તમે તાર જો, હું તો આજો ઘેર
એ હારો કહો તમે ચાલો.
હારો હારો તમે જો એ આઢો આ રિક્ષા આવે છે, હું બેસી જાવ બેના.
હા ઓવે આપણે મેળ પડી ગયો.
હા હા, મેં પણ કે સો જાતો એટલે પીછો.
હાથી યાર અરે ભગવાન માણસ છો હો.
હા હેડો બેસો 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 બેસો.
આવ આવ રાધુ આવ.
હા હા, એ ભાઈ જવા દે રિક્ષા વાળા.
હા ના જાઓ.
એ હારો આવશે હો ભાઈ, એ આવશે બેટા આવશે.
એ હારું આવજો. હા.
જાવ તું મેળો મારે, પણ શું કરું, પેલા બે તો મેળા જતા રે આઢું આઢું બે. અને મારે ભત્રીજો વસમાં એવો હટ પકડી કે બાઇક લાવવું છે, બાઇક લાવવું છે. હવે એ ઋષિ બની ઘેર જતો, મારે ઘેર જવું પડશે, ના કે આના કશે તો મારે ઉપાય થાય. અને બાઇક તો મારે લઈ આવવું પડશે કાલ દાડો જે વાત. હવે પસારનો રાજગરાના પૈસા ને એનું લઈ આવવું, બીજી લોન કરાવડાવું. અને જો બાઇક ને લઈ આવો તો કાલે ઉઠીને ગાડી હટ પકડશે, એટલે બાઇક લઈ આવો, બાઇકમાં મારા પટી જાય, લાખ રૂપિયા પડશે, પણ લાખ રૂપિયા બધું પટી જાય. એટલે હાલ ધપાડે ઘેર આવવા છે.